પાલીતાણામાં આજે ખેડૂતોના પ્રશ્ને લઈને કોંગ્રેસ દ્વારા ધારણાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. તેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ, ઓમદેવસિંહ સરવૈયા તેમજ કોંગ્રેસ કાર્યકરો જોડાયા હતા. વધુમાં જણાવેલ કે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો. APN Asul news, Palitana.
આજના ધરણા કરવાનો શું કારણ?
આજે સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા 7-8 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે ખેડૂતોને, પશુપાલકોને, ખેત મજૂરોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે સરકાર આ પ્રત્યે કોઈપણ પ્રકારની જાહેરાત કે ખેડૂતો માટે કે માલધારીઓ માટે જ્યારે કરતા ન હોય ત્યારે અમે ભાવનગર જિલ્લા અને પાલીતાણા શહેરની અંદર આજે અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને અમારી માંગણીઓ છે કે ખેડૂતોને સંપૂર્ણપણે દેવું માફ કરવું જોઈએ, પશુપાલકોને ઘાસચારાની વ્યવસ્થા કરવી જોઈએ, સાથોસાથ ખેતી સાથે જોડાયેલા ખેતમજૂરો હોય કે એના ભાગ્યા તરીકે ભાગ રાખતા હોય આવા લોકોને સરકારે પેકેજ જાહેર કરવું જોઈએ એવી માંગણી સાથે આજે પાલીતાણા શહેરની અંદર ભૈરવનાથ ચોકની અંદર અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. અને ખાસ કરીને જ્યારે સરકારે બેવડું વલણ રાખીને ખેડૂતોને જાહેરાત કરવાની વાતો એ મોઢા પરથી થઈ શકે છે, માત્ર ખેડૂતોને આજની તારીખ સુધી કોઈ પણ પ્રકારની જાહેરાત કરી નથી, આપવામાં આવ્યું નથી. ત્યારે અમારી સ્પષ્ટ માંગણી છે કે સંપૂર્ણપણે ખેડૂતોને દેવું માફ કરવું જોઈએ અને પશુપાલકો માટે ઘાસચારાની વ્યવસ્થાઓ કરવી જોઈએ.
આજના ધરણા કરવાનું શું કારણ?
ખાસ કરી અને જે અતિવૃષ્ટિ ગુજરાતમાં થઈ છે, અત્યંત વરસાદ થયો, જેના લીધે ખેડૂતોના ઊભા પાકને ખૂબ જ નુકસાન થયું છે અને સરકારના પેટનું પાણી હલતું નથી. ખાલી સર્વે કરવાનો ખોટા ડીંડકને નાટક કરે છે. તો અમારી સરકારને એ જ માગણી છે કે ખેડૂતોનું તમામ દેવું માફ કરો, કોઈ સર્વે કરવાની જરૂર નથી. આખા ગુજરાતમાં વરસાદ છે, બધે પાકને નુકસાન છે, તો દેવું માફ કરી દેવું જોઈએ. એ અમારી માગણી સાથે અમે બેઠા છીએ.
આપનું નામ?
ઓમદેવસિંહ સરવૈયા, શહેર કોંગ્રેસ પ્રમુખ.